ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. આપણે આવી ગયા છે સવાર સવારમાં ખેતરમાં. આજે ખેતરમાં જવાર વાવવાનો પ્રોગ્રામ છે. ટ્રેક્ટરની રાહ જોઈને બેઠા છીએ. ટ્રેક્ટર આવે એટલે ખેતર ખેડીને એની અંદર જાર વાવવાની છે. તો આપણે જોઈ રહ્યા છે કે એવું સરસ મજાના ઝાડ જોવા મળી રહ્યા છે અહીંયા, કે જાણે જંગલ હોય એવું દેખાઈ રહ્યું છે દૂરથી. તો ગાઈઝ, આપણે અહીંયા ઉપરવાળા ભાગમાં આવી ગયા છે. નેચર હતી.
જુવાર લઈને આવી ગયા છે.
ખેતરની અંદર પૂંખવાની છે. ટ્રેક્ટર હજુ સુધી આવ્યું નથી. એક કોથળી સામેની તરફ પડી છે અને અહીંયા અધમાં આપણે એક મૂકી દીધી છે. પૂંખ્યા બાદ ટ્રેક્ટરથી ખેડ કરવામાં આવશે. પૂંખવાનું ચાલુ કરી દીધેલ છે પપ્પાએ. ગાઈઝ, અહીંયા લીટા કરવામાં આવે છે ખેતરની અંદર પ્લેન, તો એનાથી એવો અંદાજ મળી રહે છે કે પાળિયા ટાઈપ બનાવવામાં આવે છે અને એના પર જાર મૂકવામાં આવે, જેથી કરીને એક પણ ખૂણો રહી ના જાય એના માટે. એટલે ટ્રેક્ટર આવી ગઈ છે, અડધું શેરવાનું ચાલુ કરી દીધું છે. થી એક ખેતર શેરીને લાપસી જેવું મસ્ત મજાનું કરી નાખ્યું છે. એ જોઈ શકો છો, અહીંયા સરસ મસ્ત મજાનું લાપસી જેવું કરી દીધું છે. આ ખેતરની અંદર મગફળીઓ વાવવાનું નક્કી કર્યું હતું, પણ મગફળીઓનું બિયારણનું સેટિંગ થયું નથી, તો એના જગ્યાએ આપણે જવાર વાવી દીધી છે, કારણ કે હવે રાહ જોઈને બેસી રહેવાય એવું નહોતું, એટલે જુવારનું પૂંખી દીધી છે. ફાઇનલી ગાઈઝ, અહીંયા ખેતરની અંદર બંને તરફ ખેડાઈ ગયું છે. સરસ મજાનું મસ્ત ખેતર ખેડાઈ ગયું છે. એની અંદર એરંડા વાવવાનું પ્લાનિંગ છે આ બંને ખેતરની અંદર. જય માતાજી મિત્રો, હવે વ્લોગની સમાપ્તિ કરીએ છીએ અહીંયા.